હાય ગાય, જય માતાજી. આજે શનિવાર છે તો હું અને શિવરાજ આજે હનુમાન દાદા દર્શન કરવા જઈ રહ્યા છીએ, તો તમને પણ દર્શન કરાવીશું. તો ચાલો આપણે જઈએ દર્શન કરવા. જય હનુમાન દાદા.
વરસાદી માહોલ છે, જેથી અહીંયા રસ્તામાં ઝાડ પડી છે, તમે જોઈ શકો છો.
હા તો મિત્રો, આપણે હવે ખદલપુર ગામના ડોહ્યલા હનુમાન દાદાના મંદિરે આવી ગયા છીએ અને હવે અંદર જઈને તમને દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો કે પ્રાંગણમાં સરસ મજાના ફૂલના છોડ છે, અહીંયા આંબલીઓના પણ ઝાડ છે, સરસ મજાનો હવનનો શેડ છે. સામે હનુમાન દાદાનું મંદિર દ્રષ્ટિગોચર થાય છે, તો તમને મંદિરમાં જઈને દાદાના દર્શન કરાવું. આ છે ડોહ્યલા હનુમાન દાદાની મંગલ મૂર્તિ, જેના તમે દર્શન કરી શકો છો અને બાજુમાં હનુમાન દાદાની મોટી ગદા છે, એના પણ તમે દર્શન કરી શકો છો. મંદિરના ઉપર ડિજિટલ ઘડિયાળ છે, તેમાં આજની તારીખ દ્રષ્ટિગોચર થાય છે, તારીખ 19/7/2025 અને બપોરના 1:58 એટલે કે 2 વાગ્યા છે અને 2 વાગે અમે અહીંયા મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. બાજુમાં શ્રી ચામુંડા માતાજીની અને શ્રી ભૈરવ દાદાની પણ મૂર્તિ છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. અને આ છે હનુમાન દાદાની દિવ્ય જ્યોત, તેના દર્શન કરીને પાવન થવાય છે. હું પણ દર્શન કરું છું, તમે પણ સાથે દર્શન કરી લેજો. જય હનુમાન દાદા. જો કોઈએ હનુમાન ચાલીસાનો પાઠ કરવો હોય તો અહીંયા હનુમાન ચાલીસા પણ લખેલી છે. સરસ મજાનું ખદલપુર ગામનું હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા દર શનિવારે ભક્તોની ભીડ હોય છે, પરંતુ અત્યારે વરસાદી માહોલ છે અને અમે બપોરના 2 વાગે દર્શન કરવા આવ્યા છીએ, એટલે બપોરના ટાઈમે દર્શનાર્થીઓ અહીંયા ઓછા આવે છે, પરંતુ સાંજના સમયે ઘણા બધા દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા આવે છે. આ છે વરાઈ માતાનું મંદિર. હનુમાન દાદાની ધરમધજાના પણ દર્શન તમે કરી શકો છો. અહીં વીર મહારાજનું પણ નાનું મંદિર છે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. તમે જોઈ શકો છો કે ચારે બાજુ લીલોતરીમાં છવાયેલું હનુમાન દાદાનું મંદિર કેટલું સરસ મજાનું અને સુંદર લાગી રહ્યું છે, શોભાયમાન છે. આ ડોહ્યલા હનુમાન દાદાનું મંદિર વિસનગર તાલુકાના ખદલપુર મુકામે આવેલું છે. તમે અહીં જોઈ શકો છો કે અહીં બેસવા માટે બોકડા પણ મૂકેલા છે, હવન કરવા માટે હવન કુંડનો મસ્ત શેડ બનાવેલો છે અને અહીંયા શ્રદ્ધાળુઓ તમે જોઈ શકો છો કે વરસાદના દિવસોમાં પણ રિક્ષાઓ લઈને દર્શન કરવા આવી રહ્યા છે.
અત્યારે બપોરનો સમય છે, પરંતુ સાંજના સમયે અહીંયા ભક્તોની ખૂબ ભીડ હોય છે. મંદિરની બહાર આવતા જ ગણપતિ દાદાનું સરસ મજાનું મંદિર છે, તેના પણ દર્શન કરી શકો છો. અને ત્યાંથી આગળ આવીએ તો રામદેવ પીર બાબાનું મસ્ત મંદિર છે, તો ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. આ ખદલપુર ગામ વિસનગરથી 8.5 કિલોમીટરના અંતરે આવેલું છે. જો તમારે અહીં આવવું હોય તો સૌથી પહેલાં પાલડી 3 રસ્તા આવવું પડશે અને ત્યાંથી ઉમતા ખેરાલુ હાઈવે પર સૌથી પહેલાં પાલડી ગામ આવશે. અને આ પાલડી ગામથી સીધે સીધા હાઈવે પર આગળ જઈએ તો હસનપુર ગામ આવે છે. મિત્રો, આ છે હસનપુર ગામનું હાઈવે પર આવેલું બસ સ્ટેન્ડ અને બસ સ્ટેન્ડથી થોડાક આગળ જઈએ ત્યાં ખદલપુર જવાનો રસ્તો આવે છે, તો આપણે અહીંયા વળી જવું. મિત્રો, આ છે વિસનગરથી ઉમતા ખેરાલુવાળો હાઈવે, જે હસનપુર ગામના પાટિયાની સામે જ એક્ઝેક્ટ ખદલપુર જવાનો રોડ પડે છે. અને અહીંથી તમે જુઓ તો 2 કિલોમીટરના અંતરે યાત્રાધામ ખદલપુર આવેલું છે. તો આપણે ત્યાં જઈશું અને હનુમાન દાદાના દર્શન કરીશું અને તમને પણ કરાવીશું. હવે આપણે ખદલપુર ગામ પહોંચી ગયા છીએ અને ગામ વચ્ચે થઈને આપણે હનુમાન દાદાના મંદિરે જઈશું. તો આ ગામનો નજારો તમે જોઈ શકો છો કે વરસાદી માહોલ છે, જેથી ઠેર ઠેર પાણી ભરાયેલા છે. ગામની બહાર હનુમાન દાદાનું મંદિર આવેલું છે, તો આપણે હવે ગામની બહાર જઈશું અને હનુમાન દાદાના મંદિરના દર્શન કરીશું. હવે આપણે હનુમાન દાદાના મંદિરે આવી ગયા છીએ. મિત્રો, તમારે અહીં દર્શન કરવા આવવું હોય તો વિડીયોમાં બતાવ્યા પ્રમાણે રસ્તે રસ્તે તમે અહીં આવી શકો છો. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ Shivraj Productionને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી સૌને જય માતાજી, જય હનુમાન દાદા. સંકટ મોચન હનુમાન દાદા સૌની મનોકામના પૂર્ણ કરે, સૌના સંકટ દૂર કરે.